હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વીડિયો. ચૌદ જાન્યુઆરી પહેલાં ખુલી જશે આ રાશિઓની કિસ્મતના બંધ તાળા. ખરમાસમાં શુક્ર અને બુધ વરસાવશે કૃપા. ખરમાસ વર્ષ બે હજાર પચીસમાં પંદર ડિસેમ્બરથી ચૌદમી જાન્યુઆરી સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન બુધ અને શુક્ર રાશિ પરિવર્તન કરશે, જેના કારણે અમુક રાશિઓને ફાયદો થશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. પંચાંગ અનુસાર સૂર્યના ધન રાશિમાં ગોચર સાથે ખરમાસનો પ્રારંભ થાય છે. સૂર્ય પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે દસ વાગે ઓગણીસ મિનિટ પર ધન રાશિમાં પ્રવેશ કરશે. આ સમયથી ખરમાસ લાગી જશે. આ ખરમાસ એક મહિના સુધી રહેશે અને ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યાને દસ મિનિટ પર સૂર્યના મકર રાશિમાં પ્રવેશ સાથે સમાપ્ત થશે. આ દરમિયાન પૂજા પાઠ કરવું અતિ શુભ માનવામાં આવે છે. ત્યારે આ એક મહિના સુધી કોઈ પણ શુભ કે માંગલિક કાર્યો કરવાની મનાઈ છે. ધાર્મિક દ્રષ્ટિ સાથે ગ્રહ નક્ષત્રની દ્રષ્ટિએ પણ આ મહિનો ખૂબ ખાસ રહેવાનો છે. ખરમાસમાં બુધ અને શુક્રનું રાશિ પરિવર્તન પરિવર્તન થશે. અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ સવારે અગિયાર વાગ્યાને અડતાલીસ મિનિટ પર શુક્ર કુંભ રાશિમાં ગોચર કરી જશે. ત્યારે ચાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગે અગિયાર મિનિટ પર બુધ ધન રાશિમાં પ્રવેશ કરશે. એવામાં અમુક રાશિઓને આ સમયગાળા દરમિયાન વિશેષ લાભ થશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. વૃષભ. વૃષભ રાશિના જાતકોને ખરમાસમાં આર્થિક લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે સફળતાના નવા દ્વાર ખુલશે. વિવાહિત લોકોની કોઈ જૂની ઈચ્છા તેમના જીવનસાથી દ્વારા પૂરી થઈ શકે છે. જો બાળક સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાથી પરેશાન છે તો તેને ચૌદ જાન્યુઆરી પહેલાં તે સમસ્યામાંથી રાહત મળી જશે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધશે. આ સિવાય ક્યાંક બહાર ફરવા જવાનું પ્લાન પણ બનાવી શકાય છે. અવિવાહિત લોકોના સંબંધો ખરમાસના અંત પહેલાં નક્કી થઈ શકે છે.
કર્ક. કર્ક રાશિના લોકો માટે ખર માસના ત્રીસ દિવસ શુભ રહેશે. પૂજાનું પૂર્ણ ફળ મળશે. જીવનસાથી સાથે સંબંધ અનુકૂળ રહેશે. અવિવાહિત લોકોના ભાઈ બહેનો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો રહેશે અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધશે. જે લોકો કામ કરી રહ્યા છે તેઓ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ પહેલાં તેમની ઈચ્છિત કંપનીમાં નોકરી મેળવી શકે છે. વ્યાપારીઓના કામનો વિસ્તાર થશે, ઉપરાંત નફો પણ વધશે. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો માટે ખર માસના સમગ્ર ત્રીસ દિવસ યાદગાર બની રહેશે. અવિવાહિત લોકોને ત્વચા સંબંધિત સમસ્યાઓથી રાહત મળશે. વિદ્યાર્થીઓને તેમના પિતા સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાનો મોકો મળશે, તેનાથી જેનાથી સંબંધો સુધરશે. જેઓ લાંબા સમયથી કામ કરી રહ્યા છે અથવા જેઓનું પોતાનું કામ છે તેમની આવકમાં વધારો થવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિના લોકો ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ પહેલાં તેમના સમગ્ર પરિવાર સાથે કોઈ પણ ધાર્મિક સ્થળે જઈને દેવી દેવતાઓના દર્શન કરી શકે છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગે તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.